જોયું કે ના જોયું? શેઠ સુરત થી લાવી દીધું આપે.
એ તો સુરેશભાઈ એ મોકલાયું.
તે તો સુરત થી આપડે ના સુરભાઈ એટલે આવ્યું.
સુરેશભાઈ એ મોકલાવ્યા છોકરો કે પેલું આવે એ કીધું
આ તે 26મી જાન્યુઆરી એટલે મોકલાવ તો પડે કે યાર આપણે. હા બધું
તાર
અંદર જોયું હો?
ના હું નહીં જોયું, ખોલ્યું જ નહીં.
એ તો આપણને ખબર ના હોય.
આગળ જઈને ચેક કરીએ.
ગગાજી
ના, મહાદેવનું મંદિર આવ્યું હ.
અરે જાગે છે દાદા, હું કહું પેલા પૌવાનું કેટલા રહ્યું
હા બોલો. પૌવાને તો પેલા માતુજી નું આલ્યું બધી તો યોન તો આલ્યું
માધુજીને કેટલા રહ્યા?
એવું હોય એમ તા હું કીધું આવી ગયા છીએ.
તાર
હાલો તે આપડે વારી તો જવું હો.
વારીને જવાનું હ.
હા તે વારીએ પહોંચશે શીખ.
તે હેરો આ જો અંબેમાનું મંદિર, મહાદેવનું મંદિર, આ દર્શન નહીં કરવાનો.
હા હોવા ચાલો તે દર્શન કરતા આવીએ ના હોય તો.
જરા તે અંદર જઈએ.
હ
પેલા મેલીને જવાનું હતું.
ના ના, જતા હોય મેલે જતા આવીએ.
હા હારે હારે
લાડો.
પેલા
હાલો પેલા મહાદેવના દર્શન કરી આવીએ.
તમે ભૂલી ગયા, સીધા સીધા જતા હતા.
હું નહીં, તમે ભૂલી ગયા તા. હું તો ભૂલ્યો તો
અરે આ તો એવું થા.
સીધા કોણ લઈને હેડ્યું તું?
તમે લઈને હેડ્યા હતા.
હા બરાબર વાત તો કરો.
એ મહાદેવ,
હેરો તો નાહી જઈએ.
ચાલો
ટોકન મિરચી આવી રહ્યું.
અને આગળ મેલો પછી લઈ લઈએ તો વાંધો નહીં.
પેલા મહાદેવ જાઓ. એ જાગેશ્વર દાદા
ચલો
ઓય મેલો.
એ ભાઈ હોય બેલો દાદાજી
હા બોલો.
દર્શન કરી લો વગાડો.
એ મહાદેવ,
જય ભોળાનાથ, જય જાગેશ્વર દાદા, હારું કરજો મારા દેવની જય.
બોલો નરેશ્વર મહાદેવ કી જાગેશ્વર.
બોલો જાગેશ્વર મહાદેવની જય. હે જાગેશ્વર દાદા, અમન ખૂબ આગળ.
હેડો.
જગાજી આવા બાજુ મંદિર.
એ મહાદેવ,
જય અંબે માઈ
બોલો શ્રી અંબે માત કી જય.
માત કી જય. બોલો અંબે માત કી જય.
કી
જગાજી ચાલો દર્શન, આટલા દર્શન કરતા જઈએ.
હા બોલો. મને શરદી થઈ ગઈ યાર મને.
અરે અત્યારે આખો દર્શન ના ટાઈમે.
જય
જય શંકર ભગવાન, મારા ભોળાનાથ,
જય જય.
હે મહાદેવ. ચાલો અમે થયું.
દર્શન કરવાનો યાર.
તમે કોઈ અલ્યા પણ શાંતિ રાખો તું.
એ મહાદેવ,
એ બાજુ હેડો. ચાલો કે કરે અમુક વાલીમાં જઈએ કે
હા યાર, વાડીમાં જવું પડશે.
માધુજીને આયા છે કે નહીં આયા હોય?
આવી ગયા છીએ યાર, આટલી તો ના હોય.
આ તો મને તો ખબર નહીં હો, આયા નહીં આયા.
માધુજીને આવી ગયા છે.
ચાલો ફટફટ ઈ છો જો લે ઓ મેડો કુલ
વારી તો આવી જાય.
હા લ્યો,
વાળી પોકવા થઈ ગયા હતી બસ.
હા લ્યા જાગેશ્વર વારી
ચાલ
માધુજીને આવી ગયા હોય તો સારું હ.
ખબર નહીં હોય યાર.
હું
ચાલુ થઈ ગયું.
હા
કહું વાત વાપરો મારી પૌવાનું આયોજિત રાખ્યું હતી પછી.
બધું આયોજન
હા એટલે હું આવું થાય મારે એટલે હાલ જોઈ ના તમે તાન પછી
શું થાય તારે? હા,
ગાડી બહુ ઊંચી લાગે રે.
કરો ને મેલો.
અરે ઘેર લઈ લે કે ઘેર.
સિંગા લે દેના ના લઈ જવા.
અરે લઈ લે કે ઘેર ખાવા દે.
પેલા ભાઈને ક્યાં ચા પાણી કરાવે કો?
એ ભાઈ ચા તો મંગરાઈ યાર.
અરે ચા બા આલો કે હેડો.
અલે આલો કઈ યાર.
હા, હજી અમારે ચા પાયો નહીં. બનાવ બનાવ.
અલે તો ગોટા પડ્યા ના હોય તો ઝાપોટી જઈએ.
જોહી આવો કઈ યાર.
આ યાર એવા તો બીજા પર લ્યો.
બનાવું
ખાના હે લોટના હે
લોટના ઉપર ખાવા છે ને હું
અરે ખાવા કરો કે યાર.
આપણા ખાવાના, બીજા કોઈને ખાવાના.
જોયું ના જોયું, જોયું ના જોયું યાર.
એક ગોટો ચાલજો.
જોઈ નહીં
લા મેલ દેજો ને.
ચાલે.
પેલા કેટલા લે આવી યાર?
ફોન કરો માધુજી.
બોલાયો બે ગેસમાં મૂકીને આયા.
ફોન તો હા મારા પાસે. ફોન કરો જલ્દી. આ બધું આ જો કે બધું માહોલ જોજે રહોળી.
તો છોકરા પાસે લઉં ફોન.
હા, જો કોકના પણ કરે ના દરેક ઘર આવી ગઈ હોય, આપણે ખોટા કહી દઈએ.
બે ના લેતો, એક એક જ ખાવાનું.
વધારે ના હોય આપણે લાય કર્યો.
પેલા છોકરા નવાઈનો ફોન આવ્યો ને તો ફોન નતો આવ્યો.
મેળવી દીધે.
થોડી મેળવી બે શાક લઈને.
આપણો ઘરે જઈને મેલા તું અરે માધુજી
અરે મેલ દે બે શાક લઈને આવે છોકરો વાર નહીં. આજકાલનો છોકરો આપણને બોલી જોઈએ.
ગોટીઓ પાડી નાખું. આજકાલનો આપણો બોલી
બે શાક લઈને આવી દેવાનું.
કોઈ બહાર આવજો, કોઈ ટાવર આવતો લાગતો નહીં. બહાર આવો બાઈકમાં.
કોને કર્યો? માધુજી, હલો.
બોલ કે બોલે તો
અરે કેટલા લે? કોઈ અમે વાડીએ પહોંચી ગયા યાર. ચાલ આવો જલ્દી આવો, બધું પહોંચી ગયા. પૌવાન બૌવાન લઈને આવો. હેલો. અને નાખ્યો નાખ્યો ગટો બધા પાસે નો એમ. સારું આવે હેલો, વાંધો નહીં, અમે વાડીએ પહોંચી ગયા હો. ઘેર ના કરતા ડાયરેક્ટ વાડીએ આવો.
રિક્ષા લઈને આવું કે હમ આવું?
એ હા હા, રિક્ષા લઈને આવો. એવું એ સારું સારું, વાંધો નહીં, આવો તનો રિક્ષા લઈને આવી. હાલ આવો. લખુનો હાલ લેવો ના હું હાલ લેવો ને બે આલુ લમરોની.
ફોન નહીં આલો રે, આદો ફોન નાખો.
કાકુજી લાય કોકનો ફોન હિંમત ધમકાય હોય તો.
એ ગગજી ઉકલા કરી લાગે ને આપણો કોઈ બોલે ગામમાં કોઈ ના બોલે.
ઓય ઓય.
તું રિક્ષા જવા દે, આપણે મોડું તો વાડી પોકવાનું હોય યાર.
હા હા,
કૌવા આપણે બેના પાયા કૌવા કાચું.
અરે રસ્તો મહાદેવ નથી રસ્તો.
ઓ અરે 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 રસ્તો બરોબર બરોબર જવા દે.
હા બરોબર બરોબર ને, આ વાડી જ જાય સીધો જાગેશ્વર મહાદેવ વાડીમાં.
ઓ જાકે છે મહાદેવની વાડીમાં આપણા.
હારું હારું હારું.
બસ વાડી આવી જાય માધુ. બોલે હા હા.
મારા કાલ લાયા ને રહ્યું.
ખાવાનું નહીં, લઈ જવાનું, ખાવાનું નહીં,
ઉપર લે,
ખાવાનું નહીં
ઉપર લે, ઉપર થાય.
માથું ઉપર લે છે હરીએ. હા, ભલે.
આવું આવું બધું માધુજી, હા, તમારા મગજમાં જબર આઈડિયા આવ્યો હતા ને આ બધું છોકરા માટે આવું બધું કરવાનું.
સુરભાઈ મને એમ કહેતા હતા કે કાલ 26મી જાન્યુઆરી હતી, આપણે તમે શું કરવાના હો? કીધું તમે કેમ કરીએ. એટલે સુરભાઈ કંઈ ફોન કરો, આપણે પેલું છોકરો પેલું એ કરે ને બધું પ્રોગ્રામમાં નાટક ડાન્સ ને બધું કરે ને, એમને આપણે ગિફ્ટ આપીએ ને તો નાસ્તો કરાવરાઈએ.
ભાઈ, સારું કર્યું છે તમે.
ઓહો ઓહો
એટલે પેલો માધુજી,
હો, આપી દે.
લે વતો બા, લે વતો બા.
એટલે ટીનિયા, તું આ મારો ભાઈબંધ તો પેલો ભોપો.
હા, એ આવો, મેં કીધું ખાવા માટે અમે બે ખાઈએ ને.
અલે ખાવા નહીં લે, શાળામાં બધું વેચવાનું હોય આ બધું.
એ તો પેલા ખાઈ પછી વેચીએ અમે તો.
અલે પેલા ના ખવાય, પેલા છોકરાને ખવડાવતો હોય.
ત્યાં અમે તાર છોકરા છીએ તો ગયરાઈએ તાર
અલે પેલો નેનો કહેવાનું, તું તો ગયડો થવા આવ્યો.
તો કે જે આવો છું હજી પૂછવો કોઈ.
હા, તો પેલો ભોપાને કીધું હો ને,
ઓહો, કીધું આવો.
એવું હારું હેડ ચાલ. હા, ફોન કરો બધું.
તમે કરો, મને તો ના આવડે આવું બધું કોમ બોમ કરતા.
બધા આવી ગયેલા લાગે. મને મોડો પડી ગયો, મને જવા દેજે ફટાફટ અંદર. ફોન ચાલુ કરી દીધો, મેં બેસી જવું હવે.
અરે કેટલો રેમ તો લે તું. અલા યાર,
આ બોલ લે,
આ ભોગવો એટલે ખોટો હ.
આ બોલાવો કાકાજી.
આ બધું આયોજિત પછી ચાને ભાઈ ના વાગે લઈ જાય.
તારા ખાવાના માંડે.
ઓલે હાયરો જબ્બર ખા ખા કરે ને થોર રાખજો.
આ હોઠા પાછું ખાય જબર હો.
ખબર હે પેલી વખત લાડવા બનાવ્યા હતા તે ગીજામ ગાલે તો અને ગોળ.
ઓ હોરાકજી, ગટાજી હોરાકજી, પેલા બેની
કોણ તું તારી વાર રાખજો.
ડેરા બટાકોની મેક મસ્ત
હા,
એ ડેરા ડેરા કરે નહીં બોપા.
મારે.
શું કરવું હતી?
અલે મને ને ખાવાની ઈચ્છા થઈ ગઈ.
ખાવાની વાત ના કરતો, આ પૌવા બનાવવાના એવું વાત કરી યાર તું.
વાત સાચી હે. આ તો પેલા છોકરા માટે લઈ જવાનું આપડે.
ઓય, હું કઈ નું પૂછ્યો તેવું પણ આ ઘગલું ને ચેવાય તને ખબર હે?
અમે તો
સાચી વાત હે.
બટાક એ વાહ, બટાકું
ચાર વર્ષ ઈવન તો 4 વર્ષ
અમે આયા એવા ગોટા તો ખાઈ ગયા છીએ.
ખા બે તો ગોટા તાર તેને પડ્યા તારી માં એક પણ તું લેટ આવ્યો હું યાર.
ના હોય. લે મને ચમ ના બતાયા તા? એવું હા?
નકા આ બટાકો ખાવો હોય પણ આ ઘગું પાવો તમે પેલું નાખ્યું
વાહ, એ પાહો ઓછો નહીં.
આખા ગામમાં કે
આખા ગોમમાં કે કાલ આયોજિત રાખે તો ડેરો બેરો બટાકો ખાતા
હું
તું પેલા ગોળ અંતાડે તો ને પેલા ના હગાવાલામાં વાત કરી હે એને.
હા, ના હોય.
તાણ હું.
આ બધું પટવા દે પછી વાત. એવું કેવું ડેરા?
હાલ બોલાય ના, નકર રિહાઈને જતો રે પાહો.
ઓ પાછો ટોપો કરે પાછો દોરી ટોપો નકર પૂછ્યા તો કઈ ના જ્યાં કીધું બટાકો બે બે ખાઈ જઈએ તે બે બપોરથી ચાલે કે.
હા, સાચી વાત. હા, કરે હ.
કાકાજી બીજા કુ.
સાચી વાત. હા,
એ ગગાજી, આમ ફટફટ કરો, દા નહીં હોય
ત્યાં ચોટી જાય હાથમાં.
તો ચોટી જાય બટાકો જાય.
પછી તો ઊંઘમાં આયા હે લ્યા.
ના ઊંઘું લે.
4 વાગે ને ઉઠીને આયા હું ભાઈ.
જાગું લે.
4 વાગે ઉઠ્યો.
4 વાગે ઉઠ્યા તે ઊંઘમાં આયા.
હા, 4 વાગે ઉઠ્યો.
4 વાગે ઉઠ્યા કે 7 વાગે ઉઠ્યા?
4 વાગે.
અને નાયા
ના, પેલું લઈ લે છે ના રહ્યો છે.
જોયું ડેરા?
અલ્યા નહીં ના આવ્યો, નહીં નહીં ના આવ્યો.
ના ના આયા જ નહીં રે. ગોપા તું નહીં ના આવ્યો?
હું તો નહીં આવ્યો યાર.
નહીં ના આવ્યો. નહીં ના આવ્યો.
નહીં ના આવ્યો.
આ ગગોજી અઠવાડિયે નો આવ્યું, મારા બાજુમાં રોય ને તે મને ખબર હે રે.
એ પાછું એક જ વાટકી પીજો લે લેરિયા બેરિયા.
કઈ પૂછ્યો થયો, કઈ નહીં પૂછ્યો થયો.
બસ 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 બસ.
જીવન ચાહીએ.
એટલે બીજી હતા. બસ બસ બસ. ચા પીઓ લે કાકા, ચા પીઓ લે કાકાજી, કાકાજી ચા પીઓ. ઘેર જાઓ, ગમતું નહીં ચા પારી, સમજ્યા?
એ લાવો લાવો
ચા પીવાની મજા જ આવશે.
સાચી વાત.
ના તો ચા બટાકો ખાયું
અલે આ ના ખવાય એ રૂએ
ગોટા પડે લાવું.
નહીં તો ખાઈએ.
તું જા લેવાથી આજુ બટાકો ખાવા.
ખબર પડે છોકરો માટે લઈ ગયા.
બે ગોટા પડે લેતા જો. ગોટા લાવ્યો. ખાઓ
લાયો લાયો.
ચા પીલો.
અલે મોય યાર ગોટા
ખાવાનું રાખો.
લે
મારે ખાવાનું લે હું પટી ગયા.
પટી ગયા ખાધા તા હમણાં. લે આલુ લે.
પણ હું તો
અલે હું કરું યાર, થઈ જાય ભાઈ.
આવું નહીં ખાવું, સમજ્યા?
અલે આ તો યાર
ગોટો ગોટો ખાવો. હા, કોક લે લે ના છે ગોટો લે. તું પાછો આખા ગોમને કરે પાછો તું પેપરી ગોમ
ફોટો ખાઈએ તો દિવાલ ઉપર ફોટો જલ્દી ના આવે પાછો.
અલ્યા પણ આપણે કંટાળો. રસિયો રૂપારો રંગ રેલિયો બટાકો સોલવો ગમતો નહીં.
ના ગમે
પૌવા બનાવવાના
ગમે ચમ ના આ આયોજન ગોઠવ્યું
આ ગગલાન તો ડોસી નહીં ગમતી તો શું કરવાનું? આપણે નહીં લેવા જવાનું.
જોઈ રહ્યો હું અડધા કલાકથી એક બટેકું લઈને બેહી રહ્યો.
આ પેલું નાચ્યું બે બટાકો થઈ ગયું.
આ જો જો છે એવું કોમ કરે.
એ બટા કાપવા જતો એ તો ઈકન કટકા કરીને ખાવા હોય કે
એની વર રાખવા ગોમનું પેપર પાછું આપું.
ભાસ્કર.
હોવે, આપણે કહી જાય કાલ કે ડેરો ડેરો ને ગાટુજીને બટાકો બોલતો બોલતો ખાઈ ગયા, પણ એરો ખાઈ ગયો.
હીરો ખાતો હોય નો મોનું આવશે.
નોમ આપણું હાલ છે.
પેલી વખતે યા જેવો ઢંઢેરો પીટ્યો હગાવાલોમાં કઈ દીધું નહીં.
બોલો, આમ ઓન મારું કરવું કે બે મેલું ના સાથ લઈને પછી કંટાળી
બે બેન તો પિંડો અમને તો તોણી તોણી આલો મોઢા લઈ જઈ.
એક દાડો બકાઈને લઈ જવો હ.
અને તમે આજ પીન તો નહીં આયા?
અલે ના પીએ લે, હવે આજ પીતા શું?
આ તો હું નક્કી યાર.
ના ના યાર, મારે તો
ત્યારે કના મહેમાન કોઈ હા નહીં પીધેલો લાગે.
અરે આ 26મી જાન્યુઆરી છોકરોનું નાસ્તાનું આયોજન કર્યું, મને તો કહેવું તો
તમ તો મેં ખાઈ પણ તમે નહીં.
અલે લેબુ છે તમે લે.
અલે આવો આવો બાપુજી, અરે યાર, અરે અમુક ખબર એ નાના નાથાને કહેવા મોકલ્યો તું.
કહેવું ના પડે મને. પૈસા તમે મારો અડધો ભાગ ના આવે હોય.
આ નાખ્યા નહીં તો નાખ્યો કહેવા ના આવ્યો હોય.
અલે હું લેબુજી ક્યાં ગયો તો પણ ઘેર પૂછીને કોઈ લેબુજી લેબુ વેણવા ગયા.
અરે આ પણ તને નતું કીધું કે કહેજે લે, તો બોલો કીધું ના હોય. આ લડાવ નાથા નીકળતો નાખ્યો,
કહેવું ના પડે મને પેલા.
આ ધંધા જ કરે રે.
આ નાથ્યો લડાવવાના ધંધા કરે યાર.
પણ લેબુજી લેબુ વેણવા જતા રહેતા યાર.
ભાઈ અમારો ધંધો એ રીતે ખેતીઓ કરીએ, વેણવાય પડું.
પણ તને કહેવા મોકલ્યો તો કહેવા ના જવું પડે, તને તારે લડાવા આવ્યું.
એ ઘેર કોઈ નતું તો કોને કેવું મારે?
આમ આખા ગામમાં વાતો કરું આયરા નહીં.
સારું હેડો, વાંધો નહીં, લેબુજી પતિ શેડ આવી ગઈ.
હા વાંધો નહીં, હેડો કરો તો બધા ભેગા મળી કરીએ બધું તાણે.
હા, બધું આયોજિત કરી દઈએ.
હવ
આ બટાકો સોલવાન પટી જાઉં કાપી નાખજો એની તો પેઠો બેન કાપો.
આ પૂરા જોવા ખાલી
તારા હાથમાં તો ચપ્પુ હોય નહીં.
આ તમારા ગોબરીઓ ના બેરીઓ બધા.
તો ચપ્પુ આલે છોકરા એને કાપો.
એટલે વાતો કરે એમાં ઊંચા નહીં આવે તો કાપું.
એટલે અમે ટાઈમનું કોમ જોર જ છે.
લેરો રસોયા પૂછી લઈએ.
લે જો, ચાલો લે, હું જોઈ રહ્યા હો ફટફટ.
લેરો હેડ.
ચોકડી લે.
લવવાની યાર.
હું કહું રણછોડભાઈ, કેટલી વાર અમુક કયો એવું હોય
5 મિનિટ 5 મિનિટ.
અરે તને ખબર જ નહીં જગા.
આપણા ગામના રસોઈયો રણછોડભાઈ.
અલે એક નંબર રહોડું હોય આખા ગામમાં ને ચોય બહાર રહોડું કરેલું હોય ને
આપણે કોને બોલાવીએ?
રણછોડભાઈ નો એક નંબર રસોડું હોય, પણ અત્યારે પૌવા એક નંબર બનાવવાનો એમ કે.
તામ પછી
હા
બરોબર ને?
અમે આપીએ બધું. હા, એક નંબર રહોડું બનાવી આયો એવું કમ્પ્લીટ જોડ જેવું.
મદદ કરો, મદદ આપણો.
થઈ ગઈ યાર.
ટોમેટો આલુ
હા, ઉભા રહો, હજી મરચો છે.
એવું હોય
ઓવા.
કે જો ટોમેટો આલુ હો.
હા હા, બરોબર, અમે કહીશું હો.
એટલા વરિયાળી બનાવી
મરચો છે, બટાકો છે,
જીરું નહીં, વરિયાળી નહીં, વરિયાળી છે. ખબર પડતી નહીં. શું કેવું બાકી મારી
તને બિયાની વરિયાળી ખબર પડતી નહીં.
કોને ખબર નહીં પડતી.
પડે.
ખાવું ખાવું ડાળિયામાં
લાવ ટોમેટો.
લ્યો રાગ તો કોઈ મારો ન હો.
ના ચાલે.
આ દેખને બનાવો કૌવા.
આ નાખો પેલા.
હા,
ઓ છોકરોના બનાવીએ છીએ.
એ નહીં
બહુ નાખો છો?
300 ના.
પણ આમાં શીખવાના ખરા.
આમાં હું નાખ્યું?
અરે પણ જોયું તો શીખવાડ હવે બટાકો નાખવાના ભાઈ.
કોઈ દાડો આપણે ખાવાનું શીખવાના, આપણે ખાવા ઘેર ડોસી બોસી ના હોય એના તમારે શું કેવું તમારું? પેલા શીખીએ કોક, શીખીએ નવું કોક શીખવા મળે. આ બધા શીખવાની
નાખો બટાકો નાખો.
બટાકો નાખીએ.
ઓહો,
બટાકો પછી ટોમેટો નાખવાનો.
પછી ટોમેટો ખોવાઈ આવશે.
ખોટ આવશે.
હા, આ નાખી.
પેલા જોઈ લેજો. કાલ આપણા પાસે ડોસી નહીં, આપણે બનાવી ખાવું પડશે.
આવ નાખું હોય નહીં હોય
તમે જુઓ, તમારી ડોસી જતી રહી.
ખોટ નાખી.
તો પછી ચા નાખવાની છે.
ચા તો પછી નાખી.
અરે ચા નહીં મેળવાની.
કાલ તમારી ડોસી લઈ આવી, શાંતિ રાખો. આ તો શાક બની ગયું યાર બટાકાનું. હા,
ખાવાના મંડો પાછા.
ના તો કાઢી નાખો તો એક દિવસ આપણે ખાઈએ બે જણા.
પછી ટેસ્ટ કરીએ.
એવું હોય
ઓમાં પછી ટેસ્ટ કરાવીએ હો.
ના, હું જો કાલ આપણે ખાવાના શું
ત્યાં છોકરોને બનાયા
હોય ને થોડું તો ખાવાનું હોય.
છોકરો બનાયા.
આ ડેરાઈ હવે નાસ્તો કરે લાગતો નહીં યાર. અરે તો યાર નાસ્તો કરે, હું કઈનો ઉઠેલા બધો કહું કે હેડો હેડો, પણ આયા જ ના નહીં કે મારું નામ આલી દીધું.
યાર બાપા બહુ બધા નહીં લે બેટા.
હા, અમે ગોમની ઉભે જ નહીં આપણે
હું નાખી બેટા
સાઈડમાં ને પણ બટાકો ચેક કાઢલો ખાવા ના બપોરે જબર બનાવી હો તમે. હા હા, કોઈ મેક આવે. હા,
પેલા કાઢે કે થોડું
હાથમાં લેતા કે ગાંઠે કે મેક આવે ડેરા
જોરદાર આવે.
નાખો. આ ઘટુજી ઈવન જેવડું ચોકર લઈને આયા જોજે.
આ અમુક પડતા હતા કે નેરી દેખું નહીં રહ્યા કાઢલો કે
આ જોજે, આ ઘટિયા ભટકી ચોકર લઈ રહ્યો હોય. લે લે, કોઈ ખાવા નહીં આવ્યું. હટ. ઓ બની ગયા.
હું કહું ગટોજી બાબા પડું ના ના નેરી દેખું નહીં.
આ લેબુજી જો, લેબુજી કેટલો ચોકર હી. હા, લાવો લાવો. અરે વાહ, ઓ નાખો નાખો. તમે ભોય ના પડો. તમે ખાલી વાંચવજો ન તો કોણ ગાંઠે બોલ. હું કહું થોડા ગાંઠીએ હારા બની જાય.
તો શીખી જશે આપણે ઘેર બનાવતો ભાવ
અરે કેટલું હલે
હા, પટી.
ભરે તો નહીં ને.
ના ના,
વાહ, પાછા ઘેર તમે ભત્રીજો બે વઘારી હોય ભાઈ નાખો કોથમીર. રામ ના આવે તો
તારા કના ફોન આવે છે? ઉઘરાણીના ફોન આવે છે બહુ.
તમે લાવજો ફટફટ બહાર આવવાનો.
આટલો બધો હોય એક જણ તો હલાવો તો વિડીયો આવો.
લાવજો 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 ભાઈ, ભાઈ બહાર લાવજો.
અરે આલો ભાઈ, હા હા,
2 મિનિટ લાવજો ખાલી હાલ. તમે કાકડા કોઈ લાવો
છે.
આપણે નહીં પાવજો. નાખજો.
ડોળા ભાઈ.
નાખ નાખ.
આવું આવ્યો વાટલા જેવું.
આ કાઢવાનું આવ્યું ભાઈ.
પેલા માટી વાળા લઈ
આ તારે તો લઈ લેજો.
ભાવ તો લઈ લેજો ટકાજી. પેલા ઘરે લઈ લઈએ ના હોય.
હું કહું હેલો ના તો લઈને હેઠે પછી ઘરે જાય તો આબા તો ફટાફટ મોડું થઈ ગયું હોય. અરે માધુજી તો કે લે.
હેડો, આપણે શાળામાં ટાઈમ થઈ ગયો, છોકરો બિચારા વાટ જોઈ રહ્યા છે.
લે અડજો અડજો, હેડો હેડો, ફટ લઈને પતાઈ દઈએ.
હેડો, રિક્ષા મૂકો જલ્દી.
રિક્ષામાં લઈ જવું હે?
રિક્ષા નહીં આવે, રિક્ષા ના આવે,
પણ નહીં જાય તપેલું.
ના આવે લે.
હેડો હેડો, એ તો વાંધો નહીં. લે હાલો, તને બેઠેલ જાય ગમે તે કરી.
એક કામ કરીએ, ઉપાડી લઈ જઈએ.
લે હાલો,
લેડો.
લે લે, ચલો.
વા મારું મેહોણા, વાજી જેટુ.